કોઈ માણસ અથવા પ્લેયર ગોલ્ફની દુનિયામાં કોઈ બેતાજ બાદશાહ હોય, બહુ જ સારી રીતે રમતો હોય, પણ ક્યારેય ઇવેન્ટમાં સારા એવા સફળતા ના મેળવી શકે તો? એમાં પણ જ્યારે માણસને કેન્સર થઈ જાય તો શું પાછું કમબેક કરી શકે ખરો? અરે, આવો જ જાણવા માટે એવા ખેલાડીઓની વાત કે જ્યારે ક્યારેય હાર ન માની હોય. એમાંનો એક ખેલાડી એટલે કે પોલ એઝિંગર. પોલ એઝિંગર 1987 ને 93 દરમિયાન 11 પીજીએ જીતેલો હતો. ત્યાર સુધી એક પણ એક મોટી સ્પર્ધા જીતી ન શક્યો. ઝિંગરના હુલામણા નામે ઓળખાતા ગોલ્ફર માટે કહેવાતું કે એક પણ મોટી સ્પર્ધા ન જીતી શકનારો આ ખેલાડી છે. પણ હવે મુસીબત શરૂઆત થઈ ક્યારે? 1993માં જમણા ખભામાં એને દુખાવાની શરૂઆત થઈ. આ દુખાવો સ્પોર્ટ્સમેન તરીકે તો એક સામાન્ય હોય કે બધાને થાય, પણ ડોક્ટર્સના રિપોર્ટ આવ્યા ત્યારે ખરેખર તો અચંબામાં પડી ગયો. કેમ? કેમ કે એને લિમ્ફોમા નામનું જમણા હાથના ખભા પર કેન્સર થઈ ગયું હતું અને 1994માં તો આખું વર્ષ કિમોથેરાપીમાં ગયું, એટલે એક પણ સારી ટુર્નામેન્ટ રમી પણ ન શક્યો અને જીતી પણ ન શક્યો. સદભાગ્યે કિમોથેરાપી સક્સેસ થઈ. કેન્સરને હવે કેન્સલ તરીકે બાય બાય કરવાનું હતું. ગોલ્ફથી અલિપ્ત થયેલો માણસ જ્યારે પોતાના બિઝનેસ પર કેન્દ્રિત થઈ ગયો હતો, પણ લગ્ન થયા અને એની પત્ની જ્યારે એને રોજ કહેતી કે તમે ગોલ્ફમાં સારું એટલું રમતા હતા તો ગોલ્ફ કેમ શરૂઆત ન કરો, તમે પ્રેક્ટિસ કરવાનું શરૂઆત કરતો. જ્યારે આ કહેતી ત્યારે ખૂબ જ ચિંતાતુર અને ખરેખર ગુસ્સે થઈ જતો. પણ પત્ની એને હઠાગ્રહ રીતે ખૂબ જ રોજ કહેતી કે તમે ગોલ્ફ કરવાનું શરૂ કરો. પછી ધીમે ધીમે રમતનો પ્રયત્ન શરૂ કર્યો, ફક્ત રમવા માટે જ નહીં. 1995માં એને જીત પણ મેળવી. અને રમત ફક્ત રમવા માટે ન હોય, રમત ફક્ત જીત મેળવવા માટે હોય. હાથ ન લાગ્યો, પણ આવનારું વર્ષ માટે સફળતા અને સિદ્ધિ માટે એ ખરેખર તો ખેલવાનો હતો. સાલ 1916ની સાલ લાસ વેગાસના ઇવેન્ટની ટુર્નામેન્ટમાં પોલને આઠમું સ્થાન થયું હતું. 2000ની સાલમાં સોની ઓપન ટુર્નામેન્ટ જીતીને પોલનો પ્રયત્ન ખરેખર તો રંગ લાવી દીધો. 7 વર્ષ સુધી એ ઇવેન્ટ માટે અનેક જીતો, ઇનામો અને હારમાળા વ્યાજ રૂપે આવવાનું શરૂ થયું હતું. 1993, 2006માં જાણે જીતના ઇનામો સામે શોધતા આવતા હોય કે પોલ ઝિંગર કાં છે, એ રીતે ચાલુ થયું. નવેમ્બર 2006ના પોલની સ્થિતિ એ ખરેખર તો ચરમસીમા પર હતી કે પોલ એજિંગરનું વેલહલ્લા ગોલ્ફ ક્લબ લુઈસની કોન્ટેલી ખાતે 16થી 21 2008 દરમિયાન અમેરિકાના વર્સિસ યુરોપ પર રમાયેલી રાઇડર્સ પર કેપ્ટન તાજથી નવાજવામાં આવ્યો હતો. આ હતા જે પહેલા હારેલા ખેલાડીઓ હતા, પણ હવે જેણે ઊંચાઈની સિદ્ધિઓ પાર કરેલી હોય એવા ખેલાડીઓની વાત. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.